રેકોર્ડ ચાલુ થાય એટલે કે જે સેકન્ડ બતાવજો. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છાછર ગામે હડકાયા શ્વાને આતંક મચાવ્યો છે. ગઈકાલે આ ગામની અંદર બાર થી તેર બાળકોને શ્વાનોએ બચકા ભર્યા છે, જેને લઈને બાળકો સ્કૂલે તો આવે છે, શાળાએ આવે છે, પરંતુ પોતાના પુસ્તકોની સાથે સાથે એક લાકડી બાળકોના હાથમાં ફરજિયાત અહીંયા પર જોવા મળી રહી છે. ગામમાં ખોફનો માહોલ હતો. અહીંયાના યુવાનો છે તે રાત્રિના સમયે શ્વાનની પાછળ દોડતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. આખો મામલો શું છે તે જાણવા અમે છાછર પહોંચ્યા છે. છાછરના રહીશો આપની સાથે છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, ગઈકાલે એક વિડીયો અહીંયાનો વાયરલ થયો હતો, લોકો લાકડીઓ લઈને દોડતા હતા. શું છે પૂરો મામલો?
કાલે ત્રણ વાગ્યાની વાત મળી છે કે ઓછામાં ઓછા બારથી તેર લોકોને એ કૂતરાએ કવડી લીધું છે ને પાંચથી છ પશુને કવડી ગયો છે.
હમ હમ
જે પશુ પશુને તો હમણાં સારવાર મળી જાય, પણ કાલે ગઈકાલે બાળકોને બધીને સારવાર મળી ગઈ છે સરકારીમાં કોડીનાર.
હમ
એટલે હજુ પણ એ કૂતરાને ગોતીએ છે, હજી મળતો નથી.
હમ અચ્છા, તો રાત્રે કેટલા વાગ્યા સુધી કૂતરાને ગોઈતો, કેટલા લોકોને કેળ્યો, એમાં બાળકો જ છે કે મોટા છે?
બાળકો જ છે બધા ને ગામના લોકોએ બધાએ સાથ આપીને બાર વાગ્યા સુધી, બારથી એક વાગ્યા સુધી ગોત્યો છે, પણ કૂતરો હજી મળ્યો નથી.
રાતે સાડા બાર વાગ્યા સુધી ગયું.
અચ્છા સર, આપનું શું નામ છે?
મારું નામ અમીનભાઈ હુસનભાઈ.
તમે કઈ કહેતા હતા?
હું કહેતો હતો કે આ કાલની વાત છે, પણ કાલની વાતમાં આજે લગભગ બાર તેર ચૌદ છોકરાને કરડી ગયું.
હમ
પણ એના માટે પણ કોકને છેલ્લે પંચાયતને પણ થોડીક ધ્યાન તો દેવી જોઈએ ને.
હમ
ન એનાથી થતું હોય તો પ્રશાસનને બોલાવવું જોઈએ, તાલુકામાં જાણ કરવી જોઈએ કે ભાઈ અમારે આ પ્રશ્ન છે.
હમ
અત્યારે હું તમને કહું, ઘરમાંથી લોકો બહાર નીકળે ને તો પણ હાથમાં લાકડી લઈને નીકળવું પડે.
હમ
તો એના માટે વહેલામાં વહેલી વ્યવસ્થા થાય એ મારી વિનંતી છે.
કાલે ક્યાં સારવાર લીધી બધાએ?
સારવારે અડધા બે ઘાટવડ લીધી, ઘાટવડથી પછી માં રાનાવાલામાં બધાને મોકલ્યા, તો રાનાવાલામાં બધાને વેક્સિન અપાવી.
હમ હમ
હવે સારવાર બધાએ લઈ લીધી, પણ અત્યારે પણ ઘરની બહાર નીકળવા પણ આટલો બધી ભય છે કે ક્યારે કૂતરો આવે ને ક્યારે કરડી જાય એનું કોઈ નક્કી જ નથી થતું.
હમ સર, મેં સાંભળ્યું છે કે શ્વાનની સાથે બીજા પણ હડકાયા.
હા, એમાં બે વાછડા બે અડકાયા થયા હતા.
હમ
હવે એ બે એક વાછડો વહી છે ને એક વાછડો મરી ગયો. હવે હજી પણ એ જો એ લોકોને માલને જો વેક્સિન દેવામાં નહીં આવે તો હજી તો કેટલા એ અડકાયા થશે એનું કોઈ નક્કી જ નથી.
જયેશભાઈ, તમે મને પેલા વાત કરી હતી કે આની પેલા પણ હડકાયા છે, ત્યાં ત્યાં ખરેખર શું પૂરી વાત છે? કેટલા દિવસનો આખો ગેપ છે?
આ ચાર પાંચ દિવસની પહેલા વાત છે. તો આ એક વાસણો હતો એ મરી ગયો, તો એને તો અમે એક જગ્યાએ ખાડો કરીને માટી નાખી હતી. આજે પણ અત્યારે એકને મૂકવા જઈએ પંચાયત ટ્રેક્ટર લઈને.
હમ અચ્છા, બે વાછડાના મોત થયા.
હા, બે વાસણા હજુ પણ.
એની પેલા તમે આ હડકા હડકાયું છે શું
હડકાયું કૂતરું જ કર્યું.
હા, એ પણ એ કૂતરું જ કવડેલું હતું. એ એ તો અહીંયા ગામનું હતું, એ તો કૂતરું મરી ગયું.
એ કેટલા સમય પહેલા કર્યું હતું આપણે?
એ દસ પંદર દિવસ પહેલાની વાત.
તો હવે હું તમને એમ કહું કે ધારો કે આ મેં સાંભળ્યું તમારા ગામ લોકો પાસેથી કે હજુ કેટલા પશુઓ.
હા, હજુ હમણાં ડોક્ટરની ટીમ આવે છે, એ લોકોને જાણ કરી છે, વહેલી તકે આવે ને વેક્સિન આપી દે બધા માલ ઢોરને, એટલે આગળ જતા કઈ વાંધો આવે નહીં.
આ થેલો કેનો છે?
ઘણા ઘણા જાનવરોને પણ ઈજા થઈ છે, બરોબર. હાલ એ જાનવરને આપણને ખબર નથી કે કેટલા કેટલા જાનવરોને કરડ્યું છે, બરોબર.
આ શું છે?
પણ ડોક્ટરની ટીમ આવે અને એ લોકો તપાસ કરે ત્યારે તપાસ બાદ ખબર પડે કે કેટલા જાનવરોને કરડ્યું છે. અમને અમારા હાલની સમજમાં એવું આવ્યું છે કે બે વાછરડા અને એક બકરી, એમાંથી એક વાછડો છે અત્યારે એક્સપાયર થઈ ગયો છે, એનું મૃત્યુ પામી ગયું છે. પણ જે જાનવરો એ મૃત્યુ પામેલી વસ્તુઓને ટચ કરે એટલે એ હડકવા બનવાનું છે જ, બરોબર છે. એટલે આની પહેલા બી જે પંદર વીસ દિવસ પહેલા બી જે બનાવ બન્યો હતો એ આવો જ કંઈક બનાવ હતો કે એક જાનવરને વાછડાને કવડી ગયું હતું, વાછડા બે ચાર કલાક રહ્યું અને એમાં એક કૂતરાએ વડકું ભર્યું એને, એટલે એ કૂતરો બી હડકાયો થઈ ગયો. આ સિસ્ટમ ત્યાંથી ફેલાવાની ચાલુ થઈ છે. હાલ માનો કે આજે
મારી બાજુમાં
હમ
હાલ માનો કે આજે જે કંઈ બાર તેર છોકરાઓને, બધા છોકરાઓ જ છે, મોટા લોકો તો કમ છે પણ છોકરાઓ છે ને, હાલ બધાને વેક્સિન મળી ગઈ છે, કોઈ ઘાટવડ મળી છે, કોઈને લાનાવાલા હોસ્પિટલમાં મળી ગઈ છે. પણ મારું એવું કહેવાનું છે તંત્રને કે તંત્રએ જલ્દીથી જલ્દી આવી અને આ જે કંઈ ખોફ ગામની અંદર ફેલાયેલો છે તે બંધ થાય એવી નમ્ર અપીલ છે અમારી.
શું કહેતા હતા તમે?
મારી બાજુમાં બજાર ગામમાં એટલે પોણા ચાર કોડીનાર એ સમયે સલીમભાઈના છોકરાને, આવડો છોકરો છે ચારથી પાંચ વર્ષનો, એ અહીંયા જો આ સાઈડે કરડી ગયું છે, આ સાઈડે કરડી ગયું છે.
હેલો.
પેલા આઠ દિવસ કોર્સ એક પૂરો કર્યો દસ તારીખે અને પાછો એટલે અઠ્યાવીસ તારીખે પાછું કર્યું.
હમ
જો કાલે અમે બધા બહાર નીકળ્યા અને બચાવી લીધો, ન હોય તો બપોરે વાળા શું કરવું?
અચ્છા સર, હું પેલા અહીંયા આવતો તો સિંહની ફરિયાદો મળતી, હવે શું શ્વાનોથી ડરવાનું અને કેવો ખોફ છે ગામની?
નહીં, અત્યારે છે ને સિંહ કદાચ અમારા ગામમાં ગમે એટલા આવ્યા ને સિંહની અત્યારે ભેજ નથી ગામવાળાઓને, તો કૂતરાની એટલી ભેજ બે છે ને કે નથી સિંહથી ડરતા ને એટલા કૂતરાથી ડરે લોકો.
હમ હમ
કેમ કે અત્યારે હાથમાં લાકડી હાથમાં જ લઈને નીકળવું પડે, કેમ કે સિંહ તો અમારા ગામમાં રોજ આવે છે, સિંહથી કોઈ પબ્લિક ડરતી નથી, અત્યારે કૂતરાથી જ ડરે લોકો.
હમ
એટલે આ વહેલામાં વહેલી આની છે ને કઈ વહેલી વ્યવસ્થા થાય એના માટે મારી નમ્ર વિનંતી છે.
અચ્છા, તો ઘરની બહાર નીકળવું હોય, ખેડૂતોએ વાડીએ જવું હોય તો કેવો માહોલ છે?
અત્યારે ખેડૂને પણ જવું હોય તો રાતના તો જવામાં તો અત્યારે ખેડૂને પણ તકલીફ છે, કેમ કે ખેડૂત અત્યારે ઘરની બહાર નીકળવા માંગતો જ નથી.
અચ્છા પટેલ, કૂતરો ક્યાં છે?
અત્યારે કૂતરો એમ ક્યાં છે જ નક્કી નતો. હવે સાડા બાર વાગ્યા સુધી ગોઈતો એને, પણ સાડા બાર વાગ્યા સુધી પ્લોટ વિસ્તારમાં જ હતો, પછી સાડા બાર વાગ્યા પછી ક્યાં ગયો હજી તો એ કૂતરો જોવા નથી આવ્યો.
હા હા, કેટલા લોકો ગોતતા હતા?
અમે લગભગ ઓછામાં ઓછા વીસ જ જણા હતા, વીસ જણા હતા, ના હાથમાં જ નથી આવ્યો.
વીસ જણા. હાથમાં આવ્યો તો?
કેમ કે અહીંથી અમે જાય તો આમ કરીએ, આમથી જાય તો આમ કરીએ, જેને હડકવા છે એ તો એક ક્યાંય એક મિનિટ પણ ખોટી નથી થવાનું.
હમ
એ આ મળે છે સામે તેને બચકું ભરી જાય.
અચ્છા સર, શું કે જવાબદાર કોણ છે? જવાબદારી કોની આવે? કોડીનાર પ્રશાસનની આવે, તમારા ગ્રામ પંચાયતની આવે, કોની આવે?
જવાબદાર અમારે ગ્રામ પંચાયતથી અમે બધાય પણ કાલે નીકળ્યા હતા ત્રણ વાગ્યાથી લઈને અમે સાત વાગ્યા સુધી.
ગ્રામ પંચાયત દ્વારા.
હા, ગ્રામ પંચાયત સભ્યો હતા એ બધા અમે પણ ભેગા લઈને નીકળ્યા હતા.
હા,
પણ કૂતરો કે નથી.
હવે શું કરવાનું?
હવે અમે પ્રશાસનને જણાવીએ છીએ કોડીનાર કે અમારી મદદ કરે ને આમાં અમને આમાંથી બહાર કાઢે. કોડીનાર પ્રશાસન છે તેને અમે જાણ કરીએ કે હવે આ જે વસ્તુ જે બની છે, હાલ ખોફનો માહોલ છે, કોઈ સ્કૂલના છોકરાઓ કોઈ સ્કૂલે જતા નથી અને સ્કૂલે બી જવું હોય તો એના મા બાપને સાથે જવું પડે છે, છોકરાઓને લાકડીઓ લઈને સાથે જવું પડે છે. તો આવું ક્યાં સુધી છોકરાઓ કરશે? અને આવું ને આવું જો ચાલશે તો છોકરાઓ સ્કૂલે જઈ નહીં શકે. એટલે તંત્રને અમારી ખાસ વિનંતી છે કે પંચાયતના જે કંઈ સભ્યો છે અમારી સાથે કામ કરે જ છે, પણ આજે તાલુકાને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે બી નગરપાલિકા છે, તાલુકા છે, એને બી કહીએ છીએ કે ભાઈ તમે બી આની અંદર ઇન્વોલ્વ થઈ અને આ જે કંઈ પ્રોબ્લેમ ઊભી થઈ છે તે પૂરી કરે.
સર, મેં કાલે કોઈના મોઢે વાત સાંભળી હતી કે કોઈ કૂતરા છોડી ગયું છે. કેટલા કૂતરા તમારા ગામમાં છે? શું વધારાના કોઈ છોડી ગયું?
હવે એમાં એવો માહોલ બતાય છે, એમાં એવું એમાં એવો માહોલ છે અત્યારે, માનો કે અમારા ગામના અમુક કૂતરાઓની અમારી જાણકારી હોય છે કે ભાઈ આટલા કૂતરાઓ અમારા એરિયામાં છે, બરોબર. પણ અત્યારે અમારા ગામ લોકોનું કહેવાનું એવું છે અને અમે ખુદે પણ એવું જોયું છે કે નવીનતા કૂતરા અમારા ગામની અંદર આવ્યું છે, તો કોઈ પણ તંત્ર હોય કે અન્ય બીજા કોઈ પણ વ્યક્તિ હોય કે જ્યાં કૂતરા એના ખેતરમાં વધારે હોય, કોઈ ગામમાં વધારે હોય, તો ત્યાંથી તે અહીંયા આવીને મૂકી ગયા છે એવું અમને લાગે છે.
નહીં, તમારા ગામમાં પહેલા કેટલા શ્વાનો હતા, હવે કેટલા છે?
અત્યારે શ્વાનો ડબલ થઈ ગયા છે.
એટલે ટ્રેક્ટર ઉલાળ્યું કરી જવાની વાત આવે, ટ્રેક્ટર ટ્રેક્ટર ભરીને.
હા હા, ડબલ મતલબ થઈ ગયા છે.
નહીં, એમાં નહીં, અહીંયા અમારા ભાઈ છે એટલે બધું આવે.
અને બીજા નંબરની અંદર ટ્રેક્ટર ઉપર મૂકી ગયા હોય એવો આભાસ થયો છે ઘણા લોકોને રાતના, એવું કે ભાઈ અહીંયા મૂકી ગયા છે કૂતરા, એવો આભાસ થયો છે.
તમને લાગે છે કે અહીંયા શ્વાનો કોઈ છોડી ગયું?
આ શ્વાનો છોડી ગયા છે. પરમદી રાતના એ લોકો આવ્યા હતા, ચાર કૂતરા મૂકીને જતા રહ્યા છે. પછી કોઈ સીસીટીવીમાં કઈ નજરમાં નથી આવ્યા, કોણ મૂકી ગયું અમને કઈ ખ્યાલ નથી.
અચ્છા પટેલ, આપની માગણી શું છે?
મારી માંગણી એક જ છે કે ભાઈ આને પ્રશાસન વહેલામાં વહેલો આ કૂતરાને છે ને પકડે ને આને એક આ ગામમાં એક ભયનો માહોલ છે એ પૂરો કરે.
હમ હમ અચ્છા, અહીંયા કોઈ તંત્રની ટીમો આવી, આરોગ્ય હોય?
કોઈ આવ્યું નથી. કાલની વાત છે, કાલે ચૌદ છોકરાને કરડી ગયા, પણ આ કાલના હજી કોઈએ પૂછવા પણ નથી આવ્યું કે તમારા ગામમાં શું પરિસ્થિતિ છે.
છોકરાને કેડું મતલબ તો શું નાના નાના ને જ કેડું, મોટાને કોઈને નથી?
ના, એ મોટાને કોઈ જ નથી કરડ્યું, બધા બાળકોને જ કરડ્યું.
મોટાને કોઈ ગયા નહીં.
હમ
એમ તો આ રોડ માટે કદાચ હાલો જતો હતો તો વાહનોની પાછળ બી દોડતો હતો કૂતરો, પણ છતાં બી વાહનો વાળા ટુ વ્હીલ વાળા પણ પગ ઊંચા લઈને બચીને પણ નીકળી જતા હતા.
હમ હમ
આટલી બધી પરિસ્થિતિ કાલની ખરાબ હતી.
અચ્છા, ટુ વ્હીલ પાછળ જ દોડે.
હા, ટુ વ્હીલ પાછળ કાલે બહુ દોડ્યો કૂતરો એ.
કાકા, તમે કંઈક કહેતા હતા, શું કહો?
હું
કઈ બોલ્યો?
તો હવે અમારી તો માંગણી એવી છે કે વહેલામાં વહેલી આની કોઈ વ્યવસ્થા થાય ને પંચાયત વાળા પણ આમાં કંઈક ધ્યાન દે ને આને વહેલામાં વહેલી કંઈક પકડે ને ઢો આ જે માલ ઢોરને જે ગાયોને ને વાછડાઓને એને જે બચકા ભરી ગયો એના માટે વહેલામાં વહેલી એની વેક્સિન દેવાનું પ્રયત્ન થાય એ રીતના પ્રયત્ન કરે.
શું તમે શું લાકડી કરો?
કૂતરાથી બીક લાગે તો લાકડી જ આપવી પડે ને.
કેની?
કૂતરાઓની.
તમને કહેડો
મારા છોકરાને કવડી ગયેલો.
ક્યારે કેવડો છોકરો છે, કઈ ક્યારે કહેડો,
દસ વર્ષનો છે. કાલે બપોરે બે વાગે ઘરની બાજુમાં રમતો હતો ત્યાંથી બચતું હતો.
શું કરવા ગયો? ઘરે આવી બધું.
ઘરે અહીં સામેની છે ગલી.
તમારી હેરી કઈ છે? આ હેરીમાં કેટલા લોકોને કેડ્યો છે?
એ શેરીમાં ચાર છોકરાને,
ચાર છોકરા. બાકીના
બાકીના છોકરાઓ ટોટલ ટોટલ ચૌદ છોકરા છે.
ટોટલ છોકરા ચૌદ.
કાલે મારી સાથે જ હતા વેક્સિન દેવા માટે નાના વાલા હોસ્પિટલમાં.
તો આ છાછર ગામના રહીશો હતા. છાછર ગામની અંદર હડકાયા બનેલા શ્વાનના કારણે ખોફ ફેલાયો છે. લોકો લાકડી હાથમાં લઈને નીકળવા મજબૂર બન્યા છે. બીજી તરફ સૌથી મોટી સમસ્યા એ છે કે બે નંદી છે તે હડકાયા બન્યા હતા, જેનું એકનું મોત થયું છે, પરંતુ અન્ય કેટલા પશુઓને હડકવાનો ચેપ લાગ્યો હશે તે વિચારીને ગામ લોકોની ચિંતા છે તે વધી છે અને હવે પ્રશાસન પર આશા રાખી રહ્યું છે કે પ્રશાસન અહીંયા પર પહોંચે, તંત્ર અહીંયા પર પહોંચે, આ હડકાયા શ્વાનને તો પકડે, પરંતુ ગામની અંદર જેટલા રખડું શ્વાન છે અને રખડું પશુઓ છે તેને વેક્સિન આપવામાં આવે. Dilip Mori, Gujarat Tak, Gir Somnath.